જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે દૂધી અને રવામાંથી દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય એવો નાસ્તો બનાવીશું. તો એકદમ સરસ એવો ફૂલેલો સવારના નાસ્તામાં પણ લઈ શકાય અને બાળકોને ટિફિનમાં પણ આપી શકાય એવો આપણે નાસ્તો બનાવીને તૈયાર કરીશું. તો દૂધી અને રવાનો નાસ્તો બનાવવા માટે આપણે એક કપ જેટલો રવો લઈશું અને આ ઝીણો રવો લીધેલો છે અને બે મોટી ચમચી જેટલો ચણાનો લોટ લેવાનો છે અને બે ચમચી જેટલું દહીં લેવાનું છે. હવે આપણે થોડું થોડું પાણી લેતા જઈશું અને બધું બરાબર મિક્સ કરી લેવાનું છે. બરાબર આવી રીતે મિક્સ કરી લેવાનું છે. દહીં લીધેલું છે આપણે એટલે બે ચમચી જેટલા પાણીની જરૂર પડી છે. તો જોઈ શકો છો, બરાબર મિક્સ થઈ ગયું છે બધું. હવે આપણે આને આપણે ઢાંકીને દસ મિનિટ માટે રહેવા દઈશું એટલે રવો ફૂલી જશે. તો દસ મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ, આપણો રવો ફૂલી ગયો છે. રવો પાણી એબ્ઝોર્બ કરતો હોય છે એટલે બેટર આપણું થોડું ઠીક થઈ ગયું છે. તો બેટરને આપણે થોડી વાર સાઈડ પર રાખી દઈશું. અડધી દૂધી લીધેલી છે, દૂધીની આપણે છાલ કાઢી લેવાની છે. આવી રીતે દૂધીની છાલ કાઢી લઈશું. જો તમને મારી રેસીપીનો વીડિયો પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો એટલે રોજે નવી નવી રેસીપી જોવા મળે. તો આપણે દૂધીની છાલ કાઢી લીધી છે. તો હવે આપણે આ મીડિયમ કાણાવાળી ખમણીથી દૂધીને ખમણી લઈશું. આપણે ડાયરેક્ટ બેટરમાં જ દૂધીને ખમણી લઈશું. આવી રીતે ફરતી ફરતી આપણે દૂધીને ખમણી લેવાની છે, એટલે વચ્ચે કોઈ બીનો ભાગ હોય તો તે નથી લેવાનો, એટલે આપણે આવી રીતે ફરતી ફરતી દૂધીને ખમણી લેવાની છે.
તો જોઈ શકો છો, આપણે આવી રીતે વચ્ચેનો ભાગ નથી લેવાનો, આપણે ફરતી ફરતી દૂધીને ખમણી લીધી છે. જોઈ શકો છો, દૂધીનું છીણ કરી લીધું છે આપણે. તો હવે આપણે કોથમીરના પાન લીધેલા છે તે લઈ લઈશું. ઝીણી સમારેલી ડુંગળી લીધેલી છે તે લઈ લઈશું. આ વાટેલા લીલા મરચાં લીધા છે અને આ વાટેલું આદું અને લસણ લીધેલું છે. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને આ બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું. બરાબર મિક્સ કરી લેવાનું છે. થોડું બેટર ઠીક લાગે છે એટલે આપણે બે ચમચી જેટલું પાણી લઈશું, વધારે પાણી નથી લેવાનું. એ બરાબર મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, આપણું બેટર તૈયાર થઈ ગયું છે. ઢોકળા બનાવીએ એવું બેટર બનાવવાનું છે, વધારે પતલું પણ નહીં અને વધારે જાડું પણ નહીં, એવું આપણે બેટર બનાવી લેવાનું છે. તો હવે આપણે સોડા લીધેલો છે અડધી ચમચી જેટલો અને લીંબુ નીચોવી દઈશું અને બરાબર મિક્સ કરી લઈશું. સોડા લેવાથી એકદમ સરસ એવું આપણું બેટર ફૂલી જ ગયું છે. જોઈ શકો છો, એકદમ સરસ એવું બેટર ફૂલી ગયું છે. તો હવે આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આપણે નાસ્તો બનાવી લઈશું. તો હવે આપણે પેનમાં બે ચમચી જેટલું તેલ લઈ લઈશું. થોડી આપણે રાઈ લઈ લઈશું. રાઈ ફૂટી ગઈ છે. હવે આપણે સફેદ તલ લઈ લઈશું. તલ પણ સરસ એવા ફૂટી ગયા છે. હવે આપણે આ વચ્ચે આવી વાટકી મૂકી દેવાની છે અને આપણે ફરતું ફરતું બેટર લઈ લેવાનું છે. વચ્ચે આપણે વાટકી મૂકી દઈશું અને આવી રીતે ફરતું ફરતું બેટર મૂકી દઈશું. આવી રીતે બેટર ફેલાવી દેવાનું છે. તો હવે આપણે ઢાંકણ ઢાંકીને બે મિનિટ માટે થવા દઈશું, પછી આપણે ફેરવી લઈશું. તો બે મિનિટ થઈ ગઈ છે, આપણે જોઈ લઈએ. જોઈ શકો છો, ઉપરનું મિશ્રણ ડ્રાય થઈ ગયું છે. તો હવે આપણે આ વાટકીને લઈ લઈશું. તો હવે આપણે ફેરવી લઈશું.
તો આપણો નાસ્તો સરસ એવો શેકાઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને ઉપર આવી રીતે ડીશ મૂકી દઈશું અને આવી રીતે પલટાવી દઈશું. જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો નાસ્તો શેકાઈ ગયો છે. તો હવે આપણે નાસ્તાને સર્વ કરીશું. તો હવે આપણે નાસ્તાને કટ કરી લઈશું. તો જોઈ શકો છો, કેટલો સરસ આપણો નાસ્તો બનીને તૈયાર થયો છે. એકદમ સરસ એવો ફૂલેલો આપણો નાસ્તો બનીને તૈયાર થયો છે. તો તૈયાર છે આપણો એકદમ ઝડપથી બની જાય એવો દૂધી અને રવાનો નાસ્તો. તો તમે પણ આવો દુધી રવાનો નાસ્તો ઘરે જરૂરથી બનાવજો. ખૂબ જ ઝડપથી બની જાય છે અને એકદમ સરસ એવો બનીને તૈયાર થાય છે. સવારના નાસ્તામાં પણ લઈ શકાય છે અને બાળકોને ટિફિનમાં પણ આપી શકાય છે. તો ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો અને કોમેન્ટ કરીને કહેજો કે દુધી રવાનો નાસ્તો કેવો બન્યો છે.